મારા બધા દર્શકોને બાપા સીતારામ. એક મોટા સમાચાર આવી રહ્યા છે ગણેશ ગોંડલને લઈને. ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટને લઈને આ સમાચાર છે. હવે નાર્કો ટેસ્ટનો જે રિપોર્ટ છે એ હાઈકોર્ટમાં રજૂ કરાયો છે અને હાઈકોર્ટમાં રજૂ કરતાની સાથે ત્રણ ચાર એવી માહિતી સામે આવી છે જે ઘણી બધી વાત પર અંદેશો આપે છે. હવે એક વાત એ છે કે પંદર જાન્યુઆરીએ હવે સુનાવણી, વધુ સુનાવણી હાઈકોર્ટમાં આ રિપોર્ટ સબમિટ કર્યા બાદ યોજાશે. પરંતુ અત્યારના જે માહિતી સામે આવી રહી છે કે નાર્કો ટેસ્ટમાં ગણેશ ગોંડલને શું પૂછાયું, ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટથી શું માહિતી સામે આવી, કેટલા સવાલ પૂછાયા, આ બધી માહિતીનો ખુલાસો થયો છે. તો રાજકુમારના અપમૃત્યુ કેસમાં ગણેશ ગોંડલને કુલ એકત્રીસ સવાલ પૂછાયા છે. એકત્રીસ સવાલ પૂછાયામાં એક વસ્તુ એ સાબિત કરવાનો અથવા તો એ માહિતી સામે આવી છે કે રાજકુમાર જાટને માર માર્યાનું કે પછી કાવતરા રચ્યાનો ગણેશ ગોંડલે આ ટેસ્ટમાં ઇનકાર કર્યો છે. જે વાતને લઈને આ આખા કેસમાં નાર્કો ટેસ્ટ સુધી વાત પહોંચી, એમાં ગણેશ ગોંડલે એવું કશું જ માર નથી માર્યો અથવા તો કોઈ એવું કાવતરું પણ નથી રચ્યું. એ જ્યારે સવાલ પૂછાયો ત્યારે એ વાતને લઈને ઇનકાર કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર પોલીસે જે તપાસ રિપોર્ટ કોર્ટ સમક્ષ મૂક્યો છે એમાં સરકારી વકીલે એવું પણ કહ્યું છે કે એસપી અને અન્ય અધિકારીઓ દ્વારા આ તપાસ કરવામાં આવી છે, જેમાં સીડીઆર, નાર્કો એનાલિસિસ અને સાહેદોના નિવેદન, આ તમામ વસ્તુ આ નાર્કો ટેસ્ટમાં સામેલ કરવામાં આવી છે. એવો પણ એક અંદેશો આપવામાં આવ્યો છે વકીલ દ્વારા કે નાર્કો એનાલિસિસ ટેસ્ટનો રિપોર્ટ છે છે એ ફરિયાદીના સમર્થનમાં નથી. નવી ટીમે તપાસ પૂર્ણ કરી દીધી છે. હવે રિપોર્ટ તપાસ પૂર્ણ કર્યા બાદ હવે હાઈકોર્ટમાં સોંપી દેવામાં આવ્યો છે. પંદર જાન્યુઆરીએ જ્યારે હાઈકોર્ટમાં સુનાવણી થશે ત્યારે આ નાર્કો ટેસ્ટને નાર્કો ટેસ્ટના રિઝલ્ટ્સને ધ્યાનમાં રાખીને આ આખી મામલે સુનાવણી થશે અને પછી એ બાદ હાઈકોર્ટ ચુકાદો આપશે. છેલ્લા ઘણા સમયથી રાજકુમાર જાટના અપમૃત્યુ કેસને લઈને અનેક સવાલો ગણેશ ગોંડલ પર ઉઠ્યા. એ બાદ આખો એ મામલો નાર્કો ટેસ્ટ સુધી આવ્યો અને તમામ લોકોને અને ખાસ ફરિયાદી પક્ષની અપેક્ષા હતી કે નાર્કો ટેસ્ટમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. હવે એ ઘડી નજીક આવી ગઈ છે. પંદર તારીખ એ દિવસ છે જ્યારે હાઈકોર્ટમાં સુનાવણી થશે અને પંદર તારીખની સુનાવણીમાં શક્ય છે કે હાઈકોર્ટ રિપોર્ટના ફાઇન્ડિંગ્સને ધ્યાનમાં રાખીને કોઈ એવો નિર્ણય સંભળાવશે જેનાથી આખા કેસમાં એક નવો વળાંક આવી શકે છે. કુલ એકત્રીસ પ્રશ્નો ગણેશ ગોંડલને પૂછવામાં આવ્યા.
અગિયાર ઈસમોના નામ જાણવા જોગ ગોંડલ પોલીસ મથકે નોંધાયેલા અરજીમાં સામે આવ્યા છે, જેમાં પૂર્વ ધારાસભ્ય સાથે મારામારીની પણ વાત છે. ગણેશ ગોંડલ નાર્કો ટેસ્ટમાં એકત્રીસ પ્રશ્નો પૂછાયા. કોઈને માર માર્યો છે કે પછી કોઈ, મેં પહેલાં કહ્યું એમ કે કાવતરું રચ્યું છે એ વાતનો ઇનકાર કરી દેવામાં આવ્યો છે. અકસ્માતની ચાર્જશીટ ટ્રાયલ કોર્ટમાં ફાઇલ કરવામાં હજી આવશે. ફરિયાદીને રિપોર્ટ આપવામાં આવશે. અરજદારના વકીલ દ્વારા નાર્કો ટેસ્ટ પર સવાલ ઊભા કરવામાં આવ્યા હતા. અરજદારના વકીલે કોર્ટને જણાવ્યું હતું કે મૃતકના ગુદામાં અકસ્માતમાં ઈજા કેવી રીતે થઈ, તે બાવન કિલોમીટર કેવી રીતે ચાલે? આ બધા સવાલો, જે સવાલો ઘટના થઈ ત્યારથી જ સમજો કે એના જવાબ શોધવાના પ્રયાસ ચાલી રહ્યા છે. અને એક બહુ સીધો સવાલ છે કે જો એને માર મારવામાં નથી આવ્યો, આ એક અકસ્માત છે, તો એના એ ભાગ પર ઈજા કેવી રીતે થઈ? જો અકસ્માત હતો તો એ બાવન કિલોમીટર સુધી કેવી રીતે ચાલ્યો? સરકારી વકીલે સામે જણાવ્યું કે બાવીસ સીસીટીવી ફૂટેજમાં જે રાજકુમાર જાટ છે એ એકલો દેખાય છે. અરજદારના વકીલે એવું પણ કહ્યું તો કેવી રીતે સીસીટીવીમાં તે અમુકમાં કપડાં પહેરેલો છે અને અમુકમાં નગ્નમાં નગ્ન અવસ્થામાં દેખાય છે? કે સરકારી વકીલે કહ્યું કે એ અંગેની પણ તપાસ થવી જોઈએ અથવા તો તપાસ થશે કે અમુક વિડીયોમાં, અમુક સીસીટીવી ફૂટેજમાં એ નગ્ન અવસ્થામાં છે તો અને અમુકમાં એ પહેરેલા કપડામાં છે, તો તપાસ એ વાતની પણ થવી જોઈએ કે એને કપડાં આપ્યા કોણે અથવા તો ક્યાંથી મેળવ્યા, અથવા તો પહેલાંના વિડીયો છે કે પછીના વિડીયો છે. આ કેસમાં પાંચ ડિસેમ્બરે રાજકોટની કોર્ટે ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી આપી હતી. અગિયાર ડિસેમ્બરે ગાંધીનગરમાં નાર્કો ટેસ્ટ થયો હતો, આપ સૌ કોઈ જાણો છો. આ આખા મામલામાં મિત્રો એક વાત જે ઉડીને આંખે વળગે એવી છે કે રાજકુમાર જાટના આ અપમૃત્યુ કેસમાં જે ચાર પાંચ સવાલો છે કે એના શરીર પર ઈજાના નિશાન કેવી રીતે આવ્યા, શું એક અકસ્માતથી આટલા ઈજાના નિશાન આવી શકે, ગુદાના ભાગ પર ઈજાના નિશાન કેવી રીતે આવ્યા, શું અકસ્માતથી જ આ બધું શક્ય બને? એક સવાલ એવો પણ છે કે નાર્કો ટેસ્ટમાં જો ગણેશ ગોંડલે કોઈ કાવતરું રચ્યાનો ઇનકાર કર્યો હોય, માર માર્યાનો ઇનકાર કર્યો હોય, હવે તો બધું નાર્કો ટેસ્ટની ફાઇલમાં એ રિપોર્ટમાં બંધ છે જે કોર્ટ, માનનીય કોર્ટ નક્કી કરશે. પરંતુ કહેવાનો મતલબ એ છે કે શું પંદર તારીખે રાજકુમાર જાટ, એક જવાન જોત યુવાન, એક યુવાન જે અધિકારી આ દેશની સેવા કરવા ઈચ્છતો હતો, શું એ યુવાનના પરિવારને ન્યાય મળશે ખરી? શું આ બંધ ફાઇલમાં જે કોર્ટમાં સબમિટ થઈ છે એમાં એ તમામ સવાલોના જવાબ છે જે જવાબ આ પરિવાર ઘણા સમયથી શોધવાના પ્રયાસ કરી રહ્યું છે, ધક્કા ખાઈ રહ્યું છે? કારણ કે જરૂરી એ છે કે રાજકુમાર જાટ તો હવે નથી રહ્યા, પરંતુ એની સાથે શું કોઈ એવું કૃત્ય કરવામાં આવ્યું છે, શું એને માર મારવામાં આવ્યો છે? આ બધા જ સવાલોના જવાબ મળશે તો જ હકીકતમાં રાજકુમાર જાટને ન્યાય મળ્યો કહેવાશે. આ કેસને લઈને અપડેટ અમે આપના સુધી આપતા રહીશું. આપનું શું માનવું છે આખા કેસને લઈ, કમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.